Hello friends, good morning. તો અત્યારે વાગે સાત અને vrushtiben અત્યારે vrushtiની આજે સેકન્ડ લાસ્ટ એક્ઝામ છે અને આજે છે ઇંગ્લિશ, અને એવી આ ભણે જોવે છે અત્યારે કાર્ટૂન.
હું કાર્ટૂન જોઉં છું. યે
પણ એકચ્યુઅલમાં આ કાર્ટૂન નથી જોતી, આ ચેપ્ટર ભણે છે ઇંગ્લિશના ચેપ્ટર. જો વર્ચ્યુઅલી મતલબ તમે આમ આવી રીતે વિડીયો જોઈને શીખો ને તો વધારે યાદ રહે, મજા આવે એમ, વિથ એન્ટરટેનમેન્ટ you know. તો એ વાંચવા કરતાં આવું સારું. એ અમે નાના હતા ત્યારે અમારે કંઈ જ નહોતું. આ લોકોને કેટલું બધું એડવાન્સ જોરદાર ફેસિલિટી સાથે છે એમ કે બધું જ તમને, તમે પિક્ચર જેમ જુઓ યાદ રહે ને એવી રીતના જ ચેપ્ટર્સ બી એવી રીતના છે જે તમને યાદ રહી શકે. તો આજે તો આજે એનું સેકન્ડ લાસ્ટ પેપર, કાલે કમ્પ્યુટર છે. કાલે જ છે ને કમ્પ્યુટર? પરમ દિવસે કમ્પ્યુટર છે, પરમ દિવસે પછી તો રજા, પછી તો જલસા.
યે રજા નહીં.
હા, એટલે થર્ટી પણ ત્રીસ તારીખ સુધી, એકત્રીસમી ને તાર તો ગુજસે.
હા, તો ભણવાનું નહીં, જલસા કે.
હા, એટલે એટલે એક કામ તો પતી ગયું ને એમ, બાકીનું પછી હવે એવું આ સમજતી જ નથી બેન. તો અત્યારે બની રહી છે ચા, રમરમાટ ચા બને જોરદાર આદુ આદુ વાળી. અને અમે થોડું ચાલી આવ્યા સવારે અને મસ્ત શાંત વાતાવરણ છે જો સોસાયટીનું. અને આ શાંત વાતાવરણમાં આ સવારે બહુ જ ઈચ્છા હતી કે વહેલા જઈએ અને પછી થોડુંક ચાલી આવ્યા અને પછી હવે ચા પાણી પીને અત્યારે તો હું એડિટિંગ ને બધું કરું છું, પણ મજા આવી ચાલવાની સવારે. તો I hope કે હવે રોજ એવી રીતના થોડું થોડું ચલાવી નહીં દીકરી,
આઈ વિશ. મેઇન વસ્તુ એ જ છે કે જો વહેલું ઉઠાઈ જાય ને તો બહુ બધું થાય, પણ જો મોડું ઉઠાય એટલે પતી ગયું, કારણ કે તમારો ખાસો ખરો ટાઈમ બેડ ઉપર જ જતો રહે છે.
એટલે વહેલું ઉઠી જવાનું એમ.
એક્સક્યુઝ મી સર.
હા, એટલે આળસ છોડી અને વહેલું ઉઠીને કામે વળગી પડવાનું, ચાલવાનું ચાલુ કરી દો તો તમારે સારું રહે.
ઇન શોર્ટ, સાઈડની બેઠક હવે ચેન્જ થઈ ગઈ છે.
આ એડિટિંગ કરતો હતો. હા, હું મારે મેં I think કીધું આ લોકોને કે મારું હું પેલા ત્યાં બેસતો જ્યાં vrushti બેસે અને vrushti અહીંયા બેસતી હતી, પણ હવે અમારે બંનેનું ચેન્જ થઈ ગયું છે. સારું ચલો, હવે મારે છે ને બીજો એક પ્રોબ્લેમ એવો થાય છે, બીજો એક પ્રોબ્લેમ મારે એવો થાય છે કમ્પ્યુટરમાં, આ લેપટોપમાં, કે ચાર્જ નાઇન્ટી નાઇન પર્સન્ટ હોય ને, નાઇન્ટી નાઇન પર્સન્ટ હોય ને તો પણ લેપટોપ બંધ થઈ જાય અને ફરીથી ચાર્જમાં મૂકવું પડે તો જ એ ચાલે. I don't know Y. તમને કોઈને કંઈ ખબર હોય ને તો કહેજો કે કેમ એવું થતું હશે યાર, કે નાઇન્ટી નાઇન પર્સન્ટ હોય, ફૂલ ચાર્જ હોય અને લેપટોપ ચાલુ કરીએ તો બંધ થઈ જાય, ફરીથી ચાર્જમાં મૂકવું પડે તો જ ચાલુ થાય પાછું એમ. એકચ્યુઅલી અહીંયા ઓરેન્જ આ આ લાઇટ જે છે ને એ વ્હાઇટ બતાવવી જોઈએ ફૂલ ચાર્જ હોય તો, અને ઓછો ચાર્જ હોય તો રેડ બતાવે, પણ આ તો મતલબ અલગ જ ઓરેન્જ જ બતાવે છે. આ ના ચાલે યાર, એટલે બતાવવું પડશે, લગભગ પાછો ખર્ચો આવશે કંઈક એમ. સારું ચલો, વાંધો નહીં, તો મળીએ હવે થોડી વાર રહીને. હો.
તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, અત્યારે હું છે ને જઉં છું આ બંનેને મૂકવા માટે અને vrushtiની સ્કૂલે અને deepaને એની ઓફિસે. પછી મારા લેપટોપમાં પેલું ચાર્જિંગ જે બગડી ગયું છે ને, એટલે મેં ફોન કર્યો હતો કે કે ભાઈ, તમારી બેટરી કદાચ પતી ગઈ હશે એની લાઈફ, એટલે એ બતાવવું પડશે. એટલે હવે એચપી લેપટોપના પેલું સર્વિસ સ્ટેશન પર જવું પડશે, સર્વિસ સેન્ટર ઉપર. હવે વોરંટીમાં છે એટલે વાંધો નહીં આવે, અદરવાઇઝ પછી મોટા ખર્ચાઓ આવે. આ બધી ડેલિકેટ, જેટલી ડેલિકેટ વસ્તુ હોય ને એના ખર્ચા મોટા મોટા જ હોય. એના કરતાં યાર પીસી સારું, ધાડ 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 કરો, બચારું કંઈ જ બોલે નહીં હો. આટલા વર્ષો થયા પણ.
મારા સાહેબના આટલા બેનિફિટ છે, જે રૂમમાં બેસે ત્યાં ખોળામાં લેપટોપ લઈને બેસે તો એ કમ્પ્લેન જ છે. કઈ વાંધો નહીં. તો અમારું લેપટોપ બિચારું બીમાર પડી ગયું છે, તો એને આજે ડૉક્ટર પાસે લઈ જવાના છે અમારા સાહેબ. નહીં સાહેબ?
હા,
હમ એટલે એવું જરૂરી નથી કે માણસો જ બીમાર પડે,
એટલે હારું મારા હાથમાં આવ્યું. એ તો એવું જ હોય ને, એ વસ્તુ છે એટલે.
વસ્તુઓ બી બીમાર પડે જ છે.
હા, ભગવાને બનાવેલી વસ્તુ બીમાર પડે તો માણસે બનાવેલી વસ્તુ તો બીમાર પડે જ ને.
એકદમ એકદમ સારું. તો હવે ગરમીનો પારો રોજ કહું છું આઈનો, બટ હવે બહુ દુઃખ થાય છે કે ઠંડી જતી રહી ને ગરમી ચાલુ થઈ ગઈ છે સખત.
ઠંડી તો આવી, મતલબ ઠંડી આવી હતી કે નહીં એ જ સવાલ છે એમ.
એટલીસ્ટ થોડી ઠંડક તો આમ લાગતી હતી, આમ we used to feel good. A C ચાલુ નહોતું કરવું પડતું. હવે તો એસી ચાલુ થઈ ગયા છે બોસ બધે.
હા, એસીડા ચાલુ થઈ ગયા છે જો બધા એક્ઝામ આપવા જાય
તો ચલો, હવે આજે vrushtiની ઇંગ્લિશની એક્ઝામ છે અને આના પછી એક છેલ્લી રહેશે કમ્પ્યુટર્સની. સો we hope કે બહુ જ સારી જાય એની exam. So wish you all the best. અને ચલો જઈએ, પહોંચીએ જલ્દી જલ્દી, because એને ડ્રોપ કરીને પછી મારે ઓફિસે જવાનું છે અને પછી સાહેબ ડૉક્ટર પાસે લઈ જશે એના લેપટોપને, એટલે ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
છે. ચલો, vrushtiની સ્કૂલ આવી ગઈ છે ને. ચલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
ચલો, હવે deepa મેડમ જાય છે vrushti મૂકવા માટે હોમ. તો હવે આ બંનેને મૂકીને પછી હું લેપટોપ કરાવવા જઈશ. ત્યાં રાખીને તો નહીં અવાય, અધરવાઇઝ પછી મારે કામ કેવી રીતે કરીશ યાર.